બગદાણાના બહુચર્ચિત પ્રકરણમાં જયરાજ આહિરની ધરપકડ બાદ કોળી સમાજના ધુરંધર નેતા અને ગુજરાત સરકારના મંત્રી પરસોત્તમભાઈ સોલંકીની પ્રથમ પ્રતિક્રિયા આવી છે અને તે Gujarat Chhaya આપી રહ્યું છે. પરસોત્તમભાઈ સોલંકીએ Gujarat Chhaya સાથેની વાતચીતમાં જણાવ્યું હતું કે સમાજના તમામ લોકોનો ખૂબ આભાર માનું છું. રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ અને ગૃહમંત્રી હર્ષભાઈ સંઘવીનો પણ ખૂબ આભાર માનું છું. રાજ્ય સરકાર દ્વારા જે સીટની રચના કરવામાં આવી તેમાં સમાજે જે વિશ્વાસ વ્યક્ત કર્યો અને વિશ્વાસની ફલશ્રુતિ રૂપ આજે જયરાજ આહિરની ધરપકડ થઈ છે. સમાજે શાંતિ જાળવવા અપીલ કરવાની સાથે પુરુષોત્તમભાઈ સોલંકીએ જણાવ્યું હતું કે બગદાણાના બનાવના મુદ્દે હું ખાસ મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ પ્રત્યે આભારની લાગણી વ્યક્ત કરું છું. ગુજરાતમાં વસતા તમામ કોળી સમાજના લોકોની આ જીત છે. જીવનના અંતિમ શ્વાસ સુધી કોળી સમાજની સેવા કરતો રહીશ. સાથી મંત્રી, સાંસદ, ધારાસભ્યો અને સમાજના તમામ સંગઠનોએ પણ યોગ્ય ન્યાય માટે જે સહયોગ કર્યો તે તમામ પ્રત્યે પુરુષોત્તમભાઈ સોલંકીએ આભારની લાગણી વ્યક્ત કરી છે. તેમણે કહ્યું કે કોઈ પણ જ્ઞાતિ સાથે વેરઝેર નથી, માટે સમાજને અપીલ કરું છું કે સંયમથી આ વિજયને પચાવી જાણે. પુરુષોત્તમભાઈ સોલંકીએ આ અપીલ કરવાની સાથે અહીં મહત્વપૂર્ણ વાત એ પણ આવે છે કે બગદાણાના પ્રકરણમાં એક રાજુ ભમ્મર નામના આરોપીનો ઉલ્લેખ થયો છે. ચર્ચાઓ પ્રારંભકાળથી એવી થઈ રહી છે કે જે રાજુ ભમ્મરને દર્શાવવામાં આવ્યો છે એ રાજુ ભમ્મર આ નહીં પણ કોઈ બીજો છે. જોકે આ ચર્ચાઓને કોઈ સત્તાવાર સમર્થન મળતું નથી, પરંતુ સમાજમાં હજી પણ આ બાબતે એક સવાલો ઊભા થઈ રહ્યા છે. નંબર 2, હવે જ્યારે સમગ્ર પ્રકરણમાં જયરાજ આહિરની ધરપકડ થઈ છે ત્યારે પોલીસ જયરાજ આહિરની કદાચ રિમાન્ડની માંગણી કરે અને ત્યારબાદ તેને જેલ હવાલે કરે તેવી શક્યતાઓ નકારી શકાતી નથી. આ સમગ્ર પ્રકરણમાં આજે રેન્જ આઈજી પરમારે પત્રકાર પરિષદ બોલાવી હતી. આમ સમગ્ર ઘટનાનો નિચોડ કરો તો માયાભાઈ આહિરના પુત્ર જયરાજની જે ધરપકડ થઈ છે ત્યારે કેટલાક સવાલો એ ઊભા થાય છે કે હુમલો કરતી વખતે આરોપીઓએ જે વાહનોનો ઉપયોગ કર્યો હતો તે વાહનો કબજે લેવાય છે કે કેમ? નંબર 2, અગાઉ જે અધિકારીઓએ તપાસ કરી તે તપાસમાં કંઈક કાચું કપાણું તે તો સાબિત થયું છે.
તો શું આવા અધિકારીઓની સામે કાનૂની કાર્યવાહી થશે કે સસ્પેન્શન સુધીના પગલાં ભરાશે, તે સહિતની બાબતો અંગે પણ હજુ સવાલો ઊભા છે. સમગ્ર મામલે આજે રેન્જ આઈજીએ પત્રકાર પરિષદમાં જણાવ્યું હતું કે જયરાજ આહિરની ધરપકડ બાદ કેટલીક બાબતો હજુ એફએસએલ પાસે છે અને એ હજી મેળવવાની બાકી છે. રાજ્યના મુખ્યમંત્રીએ અને સરકારે આ દિશામાં સીટની જે રચના કરી અને ત્યારબાદ જે ઘટનાક્રમો સામે આવ્યા, પ્રથમ ફરિયાદમાં 8 નામ આવ્યા, ત્યારબાદ વધુ 5ની ધરપકડ થઈ. એટલે સમગ્ર ઘટનામાં એટલું તો સાબિત થયું કે બગદાણા પોલીસે માત્ર ડાયરા કર્યા, બગદાણા પોલીસે માત્ર ડાયરા કર્યા અને ભાવનગર પોલીસે એટલે કે સીટે આ સમગ્ર પ્રકરણના મૂળ સુધી પહોંચીને મુખ્ય અપરાધીઓની ધરપકડ કરી છે. મને રજા આપશો. આપની સમક્ષ પુરુષોત્તમભાઈ સોલંકી ઉપરાંત હુમલાનો ભોગ બનનારા નવનીતભાઈ બાલધ્યાએ પણ Gujarat Chhaya સાથેની વાતચીતમાં સમાજના તમામ લોકો પ્રત્યે આભારની લાગણી વ્યક્ત કરી હતી. ખાસ કરીને તેમણે પુરુષોત્તમભાઈ સોલંકી, હીરાભાઈ સોલંકી, દિવ્યેશભાઈ સોલંકી, કુંવરજીભાઈ બાવળિયા અને અન્ય તમામ મંત્રીઓ, ધારાસભ્યો અને સમાજના આગેવાનો પ્રત્યે આભારની લાગણી વ્યક્ત કરી હતી. મને રજા આપશો. નમસ્કાર.
સરકારના મુખ્યમંત્રી અને તમામ આગેવાનોએ અને સમાજના તમામ આગેવાનોએ આની અંદર જે મહેનત કરી અને આની અંદર જે નવનીતને આની અંદર સફળતા મળી એની અંદર હું બધાનો ખૂબ ખૂબ આભાર માનું. અને ભગવાન ન કરે પણ આવા દિવસો કોઈના બી આવે તો હમણાં જે નવનીત માટે જે તમામ બધાએ મહેનત કરી એવી રીતે બધા મહેનત કરી અને આવો કોઈ દિવસ આવો પ્રસંગ ન બને એની માટે તમે બધા ધ્યાન રાખજો. એવી એક પરસોત્તમ સોલંકી તરફથી અને સમાજ તરફથી બધાને મારી નમ્ર અપીલ છે. આટલું કહી વિનવું જ. અસ્તુ, ભારત માતા કી જય. બધાને મારા સીતારામ.
જય કોળી સમાજ. અને જે આજે એસઆઈટી દ્વારા જે જયરાજ આહિરની ધરપકડ કરવામાં આવી છે એ બદલ હું મારા કોળી સમાજનો, ઠાકોર સમાજનો આભાર માનું છું. અને તથા મારા આગેવાન એવા હીરાભાઈ સોલંકી, પરસોત્તમભાઈ, દિવ્યેશભાઈ, કુરજીભાઈ બાવળિયા, વિમલભાઈ ચુડાસમા, જે અમારા એમએલએ છે અમારા વિસ્તારના પણ, અને સાંસદશ્રીઓ જે મને સાથ અને સહકાર સમાજ વતી આપ્યો છે એ આખા સમાજનો હું હૃદયપૂર્વક આભાર માનું છું. સરકારશ્રીનો આભાર માનું છું, એસઆઈટીનો આભાર માનું છું ને જે આપણી લીગલ ટીમ છે અને અન્ય આપણા સમાજના યુવા વર્ગ જે કાંઈ મિત્રો છે સોશિયલ મીડિયાવાળા, એ બધાયનો હું હૃદયપૂર્વક આભાર માનું છું. જે બદલ આપણને એસઆઈટી દ્વારા જે જયરાજ આહિરની ધરપકડ કરવામાં આવી છે એ બદલ સરકારશ્રીનો અને ભાઈ શ્રી પુરુષોત્તમ દાદા એ બધાનો, હીરાભાઈ સોલંકી એ બધાનો હું હૃદયપૂર્વક આભાર માનું છું. જય કોળી સમાજ.